કપરાડા જિલ્લામાં મોડી રાત્રે મેઘાની બેટિંગ જોવા મળી. વાપીમાં રાત્રે વરસ્યો ધોધમાર વરસાદ. રાત્રે બારથી સવારે છ વાગ્યા દરમિયાન પડ્યો છે પાંચ ઇંચ વરસાદ. રાત્રે ધમાકેદાર વરસાદ વરસતા પાણી પાણી થયું છે. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વાપીનો અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થયો છે.
रात को बारह बजे से लेकर सुबह चार बजे तक में पाँच इंच के ऊपर जैसा बारिश हो गया वापी में, और आगे हमारा खनकी जो है वो टोटल भर के जा रहा था उस टाइम पे, तो चारों तरफ से पानी, रोड का जितना पानी था वो सब गरनाले में आना चालू हो गया, जिसकी वजह से पानी ऊपर आ गया है। अभी हम लोग तीन बजे से कंटिन्यू काम कर रहे हैं यहाँ पे, और अभी पानी खाली करने का चालू है।
વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં મોડી રાત્રે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલુ થઈ હતી અને મોડી રાત્રે રાત્રિના બાર વાગ્યાથી વહેલી સવારના છ વાગ્યા સુધી વાપી તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે વાપી તાલુકાના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હાલ અમે ઊભા છે વાપી અંડરપાસ ખાતે, જે શહેરના જે મુખ્ય બજાર છે તેને જોડતો મુખ્ય અંડરપાસ છે, તેના અંદર કમરસમાં પાણી ભરાઈ જવાના કારણે જે વાહન વ્યવહાર છે તે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. વાપી ટાઉન ઈસ્ટ અને વેસ્ટને જોડતો જે મુખ્ય અંડરપાસ છે તે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે અને તેના કારણે જે અહીંના લોકો છે તેઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. શહેર વાપી ટાઉનમાં જવા માટેનો જે મુખ્ય અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે, જે મુખ્ય બંને અંડરપાસ છે તે પાણી ભરાવાના કારણે સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. દર વર્ષે અહીં આની આ પરિસ્થિતિ થતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા જે અહીંથી પાણી નિકાલની જે યોગ્ય વ્યવસ્થા કરવા જોઈએ તે યોગ્ય વ્યવસ્થા ન કરવાના કારણે અહીં આગળ પાણી ભરાઈ જતા હોય છે. માત્ર એક બે ઇંચમાં વરસાદમાં જ અહીં આગળ પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે જે મોડી રાત્રે રાત્રિના બાર વાગ્યાથી વહેલી સવારના છ વાગ્યા સુધી પાંચ ઇંચ જેટલો વરસાદ વરસવા કારણે વાપી શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. Umesh Patel, Zee media, Vapi.
તો વલસાડમાં અને વાપીમાં ધોધમાર વરસાદ. વાપીના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આઝાદ કાંટા સાથે ગીતાનગર, સ્ટેશન રોડ આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. રાત્રે પડેલા ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. વહેલી સવારે તમામ લોકો જે નોકરીએ જતા હોય છે, આ તમામ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સાથે જ રાહદારીઓ, વાહન ચાલકો ક્યાંક અટવાયા હોવાની ખબરો પણ સામે આવી છે.
વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં મોડી રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાપી શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હાલ અમે ઊભા છે આઝાદ કાંટા વિસ્તારમાં. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આઝાદ કાંટો વિસ્તાર છે ત્યાં આગળ જે ઘૂંટણસમાં પાણી જે રસ્તા ઉપર ભરાઈ ગયા છે, તેને લઈને જે વાહન ચાલકો છે તેઓ હાલાકી વિસ્તાર વેઠવાનો વારો આવ્યો છે. વાપી તાલુકાના વિવિધ વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે, તેને લઈને જે લોકો છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. વાપી ટાઉન હોય, આઝાદ કાંટા વિસ્તાર હોય કે વાપીના અંડરપાસ વિસ્તાર હોય કે ગીતાનગર વિસ્તાર હોય કે જ્યાં આગળ જે રસ્તા ઉપર પાણી ફરી વળવાના કારણે જે વાહન ચાલકો છે તેઓ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાય છે. વહેલી સવારે જે નોકરી પર જતા લોકો અને જે શાળાએ જતા બાળકો છે તેઓ ક્યાંક ને ક્યાંક જે મુશ્કેલી વેઠી રહ્યા છે, કારણ કે જે અહીં ઘૂંટણસમા પાણી અહીં આગળ ભરાઈ ગયા છે. જે રીતે વરસાદ વરસ્યો છે, મોડી રાત્રિના બાર વાગ્યાથી વહેલી સવારના પાંચ વાગ્યા સુધી અહીં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને જે રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ગયા છે. વાપી નગરપાલિકા જે યોગ્ય પાણી નિકાલની જે વ્યવસ્થા કરવાની હોય છે તે ન કરવાના કારણે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે રીતે વરસાદ વરસ્યો છે, પાંચ ઇંચ વરસાદમાં જે વાપી શહેરના જે રસ્તાઓ છે તે પાણી પાણી થઈ જવા પામ્યા છે. Umesh Patel, Zee media, Valsad.
તો સંવાદદાતા ઉમેશ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઉમેશ, વાપી, વલસાડ તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે, અત્યારે ક્યાં કેવી સ્થિતિ છે અત્યારે?
જી દાદા, ચોક્કસથી જે રીતે મોડી રાતથી જે વાપી શહેર છે તે વાપી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને જે વાપી શહેરના જે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. મોડી રાતથી જ અત્યાર સુધી જે પાંચ ઇંચથી વધુ વરસાદ છે તે વાપી તાલુકા ખાતે વરસી ચૂક્યો છે. તેને લઈને જે વાપી સ્ટેશન રોડ હોય, ગીતાનગર વિસ્તાર હોય કે આઝાદ કાંઠા વિસ્તાર હોય, સાથે સાથે જે વાપીના જે મુખ્ય બંને અંડરપાસ છે ત્યાં આગળ પણ પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈને જે વાહન ચાલકો છે તેઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો વાત કરીએ કપરાડા તાલુકાની, તો કપરાડા તાલુકામાં પણ જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને જે મધુબન ડેમની સપાટી છે તે તોતેર મીટર પર પહોંચી છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.